નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના જાફરાબાદ પંથકમાં સિંહણનો આતંક. લુણસાપુર ગામ નજીક સિન્ટેક્સ કંપનીના સિક્યુરિટી ગાર્ડ, વન વિભાગ ત્રણ કર્મચારીઓ પર સિંહણે કર્યો હુમલો. અમરેલી જિલ્લાના જાફરાબાદ પંથકમાં સિંહણનો આતંક. લુણસાપુર ગામ નજીક સિન્ટેક્સ કંપનીના સિક્યુરિટી ગાર્ડ, વન વિભાગ ત્રણ કર્મચારીઓ પર સિંહણે કર્યો હુમલો. સિક્યુરિટી ગાર્ડ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન સિંહણ આવી ચડતા હુમલો કર્યો. રાજુલાની ખાનગી કાશીબા હોસ્પિટલ ખાતે સિક્યુરિટી ગાર્ડને સારવાર માટે ખસેડાયો. ત્યારબાદ જાફરાબાદના મિતિયાળા ગામ નજીક સિંહણે ત્રણ વન વિભાગ કર્મચારી પર હુમલો કર્યો. સિંહણે હુમલો કરતા ત્રણ વન કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા. વધુ સારવાર અર્થે રાજુલા ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડાયા. સિંહણે કુલ ચાર લોકો પર કર્યો હુમલો, જેમાં એક સિન્ટેક્સ કંપની સિક્યુરિટી ગાર્ડ અને ત્રણ વન વિભાગ કર્મચારી પર હુમલો કર્યો. સિંહના હુમલાથી વન વિભાગ એક્શન મોડમાં. આ ઘટનાને પગલે વન વિભાગે હુમલાખોર સિંહણનું રેસ્ક્યુ કરવા માટે કવાયત હાથ ધરી. Reporter Bhavik Kadsariya, R T V news, Amreli, Khambha.